અસલામુ અલૈકુમ. જનાબ બાબુભાઈ સોપારીવાલા ગર્લ્સ પ્રાઇમરી સ્કૂલ, ધોરણ બે, ઓનલાઈન એજ્યુકેશનમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે તારીખ સાત બાર બે હજાર વીસ, વાર સોમવાર અને આપણો વિષય છે કમ્પ્યુટર. કમ્પ્યુટરમાં પાઠ ત્રણ, પાઠનું નામ છે કમ્પ્યુટરના ભાગ. અને આ પાઠમાં અત્યારે આપણે પાઠની સમજૂતી એટલે કે કમ્પ્યુટરના જુદા જુદા ભાગો વિશે સમજૂતી મેળવીએ છીએ. ગયા તાસમાં પણ આપણે કીબોર્ડ વિશે શીખ્યા હતા, થોડી થોડી કીનું આપણે વાંચન લેખન કર્યું હતું, બરાબર ને? તો આજે એકવાર ફરીથી કીબોર્ડનું આપણે પુનરાવર્તન કરી લઈએ. જુઓ, આ વનથી ઝીરો સુધીની જે કી છે એને નંબર કી કહેવાય. અહીંયા જે એક કી છે એને બેક સ્પેસ કી કહેવાય. આ ડિલીટ કી છે, શિફ્ટ કી, પછી આ જે મોટી કી દેખાય છે લાંબી એને સ્પેસ બાર કી કહેવાય અને એથી ઝેડ સુધીની એબીસીડી લખેલી જેટલી કી છે એને લેટર કી કહેવાય. શિફ્ટ કી બે હોય છે, એક આ બાજુ પણ હોય છે અને એક આ બાજુ પણ હોય છે શિફ્ટ કી. અને આ ચાર તીરની નિશાની જે બતાવેલી છે એ કર્સર કી છે. કર્સરને ઉપર નીચે આગળ પાછળ લેવા માટે આ કીનો ઉપયોગ થાય છે. શિફ્ટ કીની બાજુમાં અહીંયા જે એક કી હોય છે તેને કેપ્સલોક કી કહે છે. ચલો આપણે વાંચન કરીએ. નંબર એક, સ્પેસબાર કીનો ઉપયોગ અક્ષરો કે શબ્દો વચ્ચે જગ્યા છોડવા થાય છે. આપણે કીબોર્ડ પર જે લાંબી કી જોઈને એને સ્પેસબાર કી કહેવાય. તમે એક શબ્દ લખો અને એની વચ્ચે જગ્યા છોડવી હોય તો તેનો ઉપયોગ થાય છે. દાખલા તરીકે તમે સી એ ટી કેટ લખો અને એના પછી જગ્યા છોડીને ડીઓજી ડોગ લખવું હોય તો એ સ્પેસબાર કીનો ઉપયોગ થાય છે. તો સ્પેસબાર કીનો ઉપયોગ સ્પેસબાર કીનો ઉપયોગ અક્ષરો કે શબ્દો વચ્ચે જગ્યા છોડવા થાય છે. ચલો નંબર બે, એન્ટર કી. એન્ટર કીનો ઉપયોગ નવી લીટી પર જવા માટે થાય છે. ત્યાં આપણે એક એન્ટર કી પણ જોઈ, એ કી પર આપણે એનો ઉપયોગ શું થાય? નવી લીટી પર. તમે એક લીટી પર લખી લીધું, હવે તમારે બીજી લીટી પર લખવું છે તો તેના માટે એન્ટર કીનો ઉપયોગ થાય છે. તો એન્ટર કીનો ઉપયોગ નવી લીટી પર જવા માટે થાય છે.
નંબર ત્રણ, કેપ્સલોક અને શિફ્ટ કીનો ઉપયોગ કેપિટલ અક્ષરો ટાઈપ કરવા માટે થાય છે. કેપ્સલોક અને શિફ્ટ કીનો ઉપયોગ કેપિટલ અક્ષરો ટાઈપ કરવા માટે થાય છે. તમને અત્યારે કીબોર્ડ પર બતાવીને કેપ્સલોક કી પણ બતાવી અને શિફ્ટ કી, શિફ્ટ કી બંને બાજુ એટલે કે બે આપેલી હોય છે. તેની મદદથી આપણે કેપિટલ અક્ષરો એટલે કે પહેલી એબીસીડીના અક્ષરો ટાઈપ કરી શકીએ છીએ. આપણે એમ કીબોર્ડ પર ટાઈપ કરીએ તો બીજી એબીસીડીના અક્ષરો આવે, પણ શિફ્ટ કીની મદદથી આપણે જો અક્ષરો ટાઈપ કરીએ તો તે કેપિટલ અક્ષરો એટલે કે પહેલી એબીસીડીના અક્ષરો લખાય. તો કેપ્સલોક કી કેપ્સલોક અને શિફ્ટ કીનો ઉપયોગ કેપિટલ અક્ષરો ટાઈપ કરવા માટે થાય છે. નંબર ચાર, કર્સર કીનો ઉપયોગ લીટીને ઉપર, નીચે, ડાબે કે જમણે ખસેડવા માટે થાય છે. આપણે ચાર એરોવાળી કી જોઈને, એક ઉપરની તરફ એરો હતો, એક નીચેની તરફ, એક ડાબી બાજુએ અને એક જમણી બાજુએ. તો આ જે કી છે એરોવાળી એને કર્સર કી કહેવાય. એનો ઉપયોગ લીટીને ઉપર નીચે, તમારે લીટીને ઉપર લઈ જવી હોય તો ઉપરનો એરો એરાને ક્લિક કરવાની અને નીચે લઈ જવી હોય તો નીચેના એરાને ક્લિક કરવાની. એ રીતે કર્સર કીનો ઉપયોગ લીટીને ઉપર, નીચે, ડાબે કે જમણે ખસેડવા માટે થાય છે. નંબર પાંચ, બેકસ્પેસ કી અને ડિલીટ કીનો ઉપયોગ તમે જે ટાઈપ કર્યું હોય તે ભૂંસવા માટે થાય છે. આપણે બેકસ્પેસ કી પણ જોઈ અને ડિલીટ કી પણ જોઈ, તો તેનો ઉપયોગ શું કરવા થાય છે? આપણે જે ટાઈપ કર્યું, આપણે જે લખાણ મોનિટર કીબોર્ડ દ્વારા મોનિટર પર આપણે જે લખાણ લખ્યું તે લખાણ આપણાથી ખોટું લખાઈ ગયું હોય કે કંઈ આપણાથી ભૂલ થઈ ગઈ હોય સ્પેલિંગમાં કે ગમે તે, તો તે ભૂંસવા માટે બેકસ્પેસ કી અને ડિલીટ કીનો ઉપયોગ થાય છે. તો બેકસ્પેસ કી અને ડિલીટ કીનો ઉપયોગ તમે જે ટાઈપ કર્યું હોય તે ભૂતે થાય છે. ચલો, એકવાર ફરીથી આપણે આ બધા જ વાક્ય એટલે કે પાંચે પાંચ વાક્યનું વાંચન કરી લઈએ. બરાબર ધ્યાન આપજો બાળકો. નંબર એક, સ્પેસબાર કીનો ઉપયોગ અક્ષરો કે શબ્દો વચ્ચે જગ્યા છોડવા માટે થાય છે. નંબર બે, એન્ટર કીનો ઉપયોગ નવી લીટી પર જવા માટે થાય છે.
નંબર ત્રણ, કેપ્સલોક અને શિફ્ટ કીનો ઉપયોગ કેપિટલ અક્ષરો ટાઈપ કરવા માટે થાય છે. નંબર ચાર, કર્સર કીનો ઉપયોગ લીટીને ઉપર, નીચે, ડાબે કે જમણે ખસેડવા માટે થાય છે. નંબર પાંચ, બેકસ્પેસ કી અને ડિલીટ કીનો ઉપયોગ તમે જે ટાઈપ કર્યું હોય તે ભૂંસવા માટે થાય છે. તો બાળકો, આપણે કીબોર્ડની સમજૂતી બે તાસમાં મેળવી. અલગ બંને તાસમાં આપણે અલગ અલગ કી વિશે લખ્યું, બરાબર? તો આ લેસન તમારે આ પાંચે પાંચ વાક્ય તમારે કોમ્પ્યુટરની ડબલ લીટીની નોટમાં બે વાર સારા અક્ષરે લખવાના પણ છે અને યાદ પણ કરવાના છે. લખતી વખતે જોડણીનું ખાસ ધ્યાન રાખજો બાળકો. સમજ પડી? Thank you.